વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંધ્રપ્રદેશના લેપાક્ષી સ્થિત પ્રસિદ્ધ વીરભદ્ર મંદિરમાં પૂજા અર્ચના કરી. આ દરમિયાન પીએમ મોદીએ વીરભદ્ર મંદિરમાં રંગનાથ રામાયણની ચોપાઈઓ પણ સાંભળી. વડાપ્રધાને મંદિરમાં શ્રી રામ જય રામનું ભજન પણ ગાયું હતું.
Shri Ram Jai Ram Jai Jai Ram, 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 Shri Ram Jai Ram.
એવું માનવામાં આવે છે કે લેપાક્ષી એ સ્થાન છે જ્યાં રામભક્ત ગરુડ જટાયુએ માતા સીતાનું રાવણ દ્વારા અપહરણ કર્યા પછી તેનો પીછો કર્યો હતો અને મરતી સમયે જટાયુએ દેવી સીતાના કેદ વિશે મહત્વપૂર્ણ માહિતી આપી હતી. એવું માનવામાં આવે છે કે લેપાક્ષીમાં જ ભગવાન રામ દ્વારા તેમને મોક્ષ આપવામાં આવ્યો હતો. પીએમ મોદીએ મંદિરમાં સંક્ષિપ્ત રામાયણ પણ નિહાળી હતી. રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા વડાપ્રધાન મોદી 11 દિવસ માટે વિશેષ અનુષ્ઠાન પર છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના થોડા દિવસો પહેલા વડાપ્રધાન મોદીની દક્ષિણની આધ્યાત્મિક મુલાકાત સામે આવી રહી છે. Bureau report, GSTV.